છોટાઉદેપુરમાં ભારતીય જનતા પાર્ટીના નેતાએ જ ડાયવર્ઝન ધોવાઈ જતા ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવ્યા છે. ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવતો આ વીડિયો સોશિયલ Media પર વાયરલ થઈ રહ્યો છે. પાવી જેતપુરની ભારજ નદી પર ચાર કરોડના ખર્ચે બનાવવામાં આવેલું આ ડાયવર્ઝન જે ધોવાઈ ગયું છે, જેના કારણે તેઓએ આક્ષેપ કર્યા છે. તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા, જેનો આ વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
ચાર કરોડ ને ત્રીસ લાખના ખર્ચે જે ડાયવર્ઝન બનાવ્યો ભારજ નદી પર, જે પ્રથમ વરસાદમાં જ તૂટી ગયો, તો તમે વિચારો, છોટાઉદેપુરમાં ભ્રષ્ટાચાર ચરમસીમા પર છે. અને પહેલા પણ એવી નકલી કચેરીથી લઈને ઘણા બધા એવા ભ્રષ્ટાચાર પકડાયા છે, જેના સામે સરકારશ્રીએ કોઈ જ પગલાં નથી લેતું. અને આ વહીવટી તંત્રને ગાળો દેવી કે નેતાઓને ગાળો દેવી કે વરસાદને ગાળો દેવી, તો આ વાત ખરેખર આપણા છોટાઉદેપુરના નેતાઓએ ખરેખર ધ્યાન દોરવા જેવી બાબત છે. અને આ એક છોટાઉદેપુર માટે શરમજનક વાત કહેવાય. ચાર કરોડનો તમે ખાલી ડાયવર્ઝન બનાવતા હોય અને એ ડાયવર્ઝન પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જતો હોય, તો તમે વિચાર કરો એ ડાયવર્ઝન કેવો હશે. તો ખરેખર આ એક્શન લેવું જોઈએ ને Media બાબતે આ મીડિયામાં પણ બધી જગ્યાએ ચગવું જોઈએ અને કહેવું જોઈએ. આપણે તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, તમામ ભારતીય જનતા પાર્ટીના છોટાઉદેપુરમાં જે ભારજ નદીનો જે બ્રિજ છે એ કોન્ટ્રાક્ટરો, મોટા મોટા કોન્ટ્રાક્ટરોને આલવા કરતા છોટાઉદેપુરના સરપંચોને જ આપી દેતા ને તો આ બ્રિજ નહીં તૂટતો, કમસે કમ છ મહિના તો ટકતો આ બ્રિજ.